તમારું નામ લાખાભાઈ ઓકે એડ્રેસ કોરબંદર ઓકે કોરબંદર થી આવો છો ઓકે તમને શું તકલીફ રહે છે મારા ઘરના છે અને પેટમાં દુખે રાખે છે ઓકે કેટલા ટાઈમ થી તકલીફ છે તકલીફ બસ 4-5 મહિના જેવું છે 4-5 મહિના થી છે પહેલા કોઈ ટ્રીટમેન્ટ લીધેલી છે પહેલા કોઈ સારવાર કરાવી છે તમે કોઈ ઓપરેશન કરાવ્યું ઓપરેશન કરાવી ઓકે અહીંયા તમે કયા માધ્યમથી અહીંયા પહોંચ્યા છો આ ફેસબુક માં વિડિયો આવે ને કે આ હોસ્પિટલ સુરત ની અંદર છે ઓકે અને આ ટ્રસ્ટ દ્વારા ચાલે છે એવું અમને જાણવા મળ્યું એટલે અમે આ વિડિયો ના માધ્યમથી આ અહીંથી આવ્યા વિડિયો ના માધ્યમથી તમે પોરબંદર થી અહીં એવા જો તમારો રિપોર્ટ કર્યો કે તો કોઈ પણ પ્રકારની કેસ ફી ફાઈલ ચાર્જ કે રિપોર્ટ ચાર્જ લેવામાં આવેલો છે નહીં નથી અને આયુર્વેદિક દવાઓ પર તમને કેટલી રાહત આપવામાં આવી છે પચાસ ટકા પચાસ ટકા રાહત આપવામાં આવી બીજું કે તમને રિપોર્ટ સમજાવવામાં આવ્યો તો એમાં કોઈ પણ તમને શું કહેવાય સમજાણું ના હોય અથવા તો વ્યવસ્થિત ના સમજાવ્યું હોય એવું કશું ખરું એવું નહીં એકદમ સરસ રીતે સમજાવી સરસ રીતે સમજાવી ગયું છે બધું કાઈ તમને પ્રશ્ન રહી ગયો હોય અથવા તો તમને જે દર્દ છે એ તમને ના સમજાવ્યું હોય અને બીજું બધું સમજાવ્યું હોય એવું કાઈ ના એવું કણ તમે જે તકલીફ હતી એના વિશે પ્રોપર માહિતી આપી થવાનું કારણ શું બધી જ વસ્તુ ઓકે તો તમે લોકોને શું સલાહશો અહીં આવવા માટે કે હોસ્પિટલ ટ્રસ્ટ દ્વારા ચાલે છે ઓકે અને કોઈપણ આપણે તકલીફ કોઈ બીમારી હોય તો અહીં આવી શકે આવી શકે અને 50% રાહત તો દવા મળે ओके थैंक यू श्री राम सेवा संस्थान ट्रस्ट बगसरा द्वारा संचालित योगक्षम हॉस्पिटल ने मुलाकात लो थैंक यू